એ કાળો ભાઈ ઘેર છે તો હું જાતા આવું અહીંયા ખાઈ. પેલા મુહૂર્તમાં હું આવ્યો છું, અહીંયા જાતા આવું મારો. કાળો ભાઈ, એ કાળો ભાઈ, કાળો ભાઈ, સુઈ ગયા? કેમ ઊંઝા છો? કાળો ભાઈ, કેમ ઊંઝા છો?
હા, ખાલી શું હતું?
કૂતરાના ઉભરણું નાખ્યું છે કે પછી પૈસા લેવા આવ્યો, સીસડું કોક લઈને નાખો કે, એટલે પેલો જ તમારા ઘેર આવ્યો છે, પૈસા લેવા આવું, સીસડું લાવવું છે.
હા હા, ચાલ. પણ હું હજી ઊંઘમાં છું.
ઊંઘમાં તો છો, પણ હવે કે તમે આલ્યા હો તો સારું. ત્યાં મુહૂર્તમાં તમારે ત્યાં આવ્યો છે.
પણ મૂકો, હા, ખાલી ગોદામ 20 રૂપિયા પડ્યા હતા.
હા,
આજે એમાંય આ પાટો બધે આવતો છે.
શાનો પાટો બધા તમે?
હે,
હા, શું બાજુ તમે?
અરે આપણે દોરી નહીં આવતી ચાઇના,
ચીની?
ચીની ને ચાઇના.
હા, હોય ચીની, ચીની હું એને ચીની કહું છું.
ચમ તમે એકલા જ એવું કહો છો?
એમ ચીની મને આ ચીની નોમ પડી ગયો એને.
એવું?
હા, મારું બટું એટલે એમ કરો, પૂન કરશે તો મટી જાય.
અરે આ દોરો વાજ્યો પગે. એટલે આ પૂન તો જિંદગી કરતા આવે તોય આવું થાય છે.
એટલે તમે પૂન કરશો તો મટી જાય. તમે પૈસા મને આલો, હું પેલા મુહૂર્તમાં તમારા ઘેર આવ્યો છું.
પણ પૈસા નહીં મારતા હે.
તો મારે પણ નેહાકો નાખીને જવું પડશે મારે.
બીજે ચોઈ જાત નહીં.
ના, પેલો જ તમારા ઘેર આવ્યો છું.
પણ તાર ભમરાળા તારે વિચાર કરવો પડે.
પણ શું વિચાર કરો, હું કે કાળું ભાઈ ઘેર હશે એને જવા દે પેલા.
પેલો જ હું તને શું કામ જડ્યો?
એટલે હું તો ઝોપા નીકળ્યો તો કેટલા ખુલ્લો ઝોપો પડ્યો હેડ્યો છું.
તેમાં રોડ પર જ ના રહેવરાય.
એ તો હવે તમારે રહેવું ના રહેવું એમ કરો, ક્ષેત્રમાં જતા રહો રહેવા, કોઈ આવે જ ના, ચા પાણી ના કરાવવું પડે તમારે.
એવું
હા, કંજુસાઈ શું કરો છો તમે?
તો મને કંજૂસ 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 નહીં કોઈ.
તારે તો આલો હેડ, મને ઘણા નહીં જોતા, મારે તો 50 રૂપિયા આવજો તો ઘણા થઈ ગયા.
કંજૂસ તું ગણે છે ને મને પસા નહીં.
હા
એ બે ત્રણ કૂતરાનું છે ને, એટલે કૂતરાનું તો આલું છે, પણ તમે ના ખાઈ જતા આવો કૂતરાનું.
હા, ના આપણે નહીં ખાવાના, આપણે કૂતરાને જ ખવડાવવાના.
આ 700 રૂપિયા છે,
તો તમારે જેવા ભગવાન નહીં. આ મટી જાય, તમારે કૂતરાની પૂન કરી શકે, મટી જાય.
વાપરો તમે તાર. હા હા,
હું સીસડું લાવી અને તમે ફોન કરો, તમે આવજો, બધું તમારે ઘેરે લઈ જાજો.
સારું સારું સારું.
હા, કૂતરો બદલે હું નીકળું તાર.
હા, નીકળો.
હા હા, મારું બેટું દસુભા વાડ કોક કરે રાશે, અહીંયા જવા દે. ઉતરાણ કરતા ઉતરીને આવી છે કે દસુભા?
હા હા, આવરા. કેમ છે?
હા, કેમ છો? મજામાં છો?
શું તું બોલ પેલા.
મારું ઉતરીને આવી છે કે પછી ઉઘરાણું કાળા ભાઈ ની જો તો એને સાહેબ પણ ઘેર ને ઘેર હવે જે હોય મળે એવું આલજો ને.
ઓય, તો પણ ઘેર ના આવે?
100 રૂપિયા કાળા ભાઈને પાટો બધા તો બાપડે 100 રૂપિયા આલ્યા.
કોઈ નહીં આલ્યા? ઓય, એને દોરી કે બાજી દે વાત થતી હતી.
હા, ચીની દોરી આવે ને બાજી પતંગ ચડાવતો એને સહે આલ્યા.
અરે ચલા આલ્યા એની? પણ ઘેર આવજે કે
પણ ઘેરમાં હવે જે હોય તમે તારે આલો ખરું.
કેટલા શું?
બધા 20 રૂપિયા છે.
20 તો 20, આ 40 રૂપિયા છે.
પણ 20 તો જોયું ને, મારે કોક આવે જાય તો
એ તો તમે ઘેર જ જવાના છો ક્ષેત્રમાં તો હજી?
લે તને લઈ જાય. હે તો પૂંજમાં છે કે
હા, પુણ્યમાં એટલે શીસડું નાખવાનું છે આપણે પેલા હોમતાભાન ઘેર.
ચો રાખ્યું છે? હા હા, તો મારે 4-5 ગરગુલિયા છે ને, જેની કૂતરી છે એટલે થોડુંક પકડાવજે.
હા, સારું, વાંધો નહીં, તમે આવજો હો.
હારો મોય હો. હા હા,
હા, હું નીકળું તા. હા, બાઈક રોડ પર પડ્યું.
એ હારો છે.
હા એમ.
હા, મારા બેટાને મને લાગે 60-40 પૈસા ખાઈ નહીં હોય. એટલે કેવું ભૂલી ગયો હું. બરાબર, હું એને ફોન કરું ભાઈને. હલો, તું તો ફાળો લેવા આવ્યો ભાઈ બોલ્યો?
હલો. હા, હોવે, ભરતભાઈ બોલું.
ભરતભાઈ બોલ્યા એમ?
હોવે.
હા, તો ગરગુલિયા હું નહીં આવું કે ગરગુલિયા લાવું રે હારી હારી?
અલ્યા ઓય ના લાવો રે, બીજા પર તમારે આને પડે ઓય લઈ લઈને આવે બધા,
પણ 5 ગરગુલિયા છે, હું તગારામ લાવું રે.
તો પછી તમારી મરજી, બીજું શું કરું કહો.
તો મારે કેટલા ગરગુલિયા ની હોય ભેગા થાય ને વળી કૂતરી વાગડે જેલી છે, ગરગુલિયા ઘેર એકલા નહીં રહેતા.
હા બરાબર.
તો
હાર તો એમ કરો, તમે લઈને આજ આવજો ને, શીસડું નાખશે ખાય.
હા, તો હું ચેલો ખેડું ગરગુલી લાવું રે હારી હારી તગારામ.
હાર હડો, વાંધો નહીં, લાવો લાવો હડો.
હારું હો.
હા
હા, હું તો આવ્યું છે. મારે નકા જાવ ગરગુલિયાનો છોકરા ખાતા હોય પીતા હોય ગરગુલિયા મોટા બોટે ની મિલીને આપવું જ છે.
હમતાભા, ઓ હમતાભા, બહાર આવો.
હા, બોલો બોલો.
જોઈ ગયા આપણે કૂતરાનું ઉઘરાણું કર્યું હતું, પૈસા પૈસા બધાના લઈને આવ્યો છું અને તમારે જે મળે તમે આલો.
હા, અરે બોલ ભાઈ. એવું એમ? હા,
અને એમાં કેવું છે ખબર કે તમે લેવા જાજો ને આપણે તમારે ઘેર બધું રાખવાનું છે, શીસડું હોય નાખવાનું છે.
એટલે ઉતરેન માટે બનાવવાનું, કૂતરો માટે કાલ શીસડું,
હા, ઉતરાયણ માટે કૂતરાને બનાવવાનું હોય.
એવું છે એમ? બરોબર.
હા,
એટલે કેટલા કેટલા ઉઘરાયા બધાથી?
જેને જે આલ્યું તો લાયા હું.
એવું એમ?
હા, તમારે જે મરજી ફાવે 10, 20, 50 જે આલુ હોય આલો,
મારું બધું. હા, લે લે, તાર 20 રૂપિયા પડ્યા છે, મોયા તને આલો 20 રૂપિયા હો.
કશો વાંધો નહીં. તમે લઈ આવજો, હું પૈસા તમને આલું હો.
હા, વાંધો નહીં. હા હા, લે જોઈ જો આયો તારો જતો રાખશો.
હા એમ.
એ ઓમાય ઓમાય ઓમાય,
શું કહેતા હતા હમતાબા?
તમે શીસડું માર ઘેર બનાવવાનું કીધું એ, પણ એ કાઠું છે મારું બેટું, ઋષિ નથી હોય.
હોવે ચમ પણ ડોશીનું શું કામ છે? આપણે ડોશી પૂજવી છે કે આપણે હાસી હોય ચૂલો બને નાખશે પરું છે થોડું.
એવું છે એમ?
હા હા,
તો હું શું કહેતો હતો, પેલા દસુભાઈ ને બધાને કીધું છે ને?
બધાને કીધું છે, બધાના પૈસા લાયા છે તો બધાને હા હું ઘેર પહોંચાડી દે. આપ તમે અધડ મેલીને તૈયાર કરો હોય જે તો બીજો હગાવો, હું શીસડું લઈને આવું રોજ.
હા હા, રોજ જો લઈને આવો શીસડું તમે.
હોવે હોવે. અને પછી પેલા દસુભાઈ અને કા ભાઈ અને બધે ફોન કરજો, આવશે રે.
હો હા હા
બરાબર? સારું, હું નીકળું હો.
હારું હારું. હા, હવે મારે એમ કિંજો છે મને કે તું દેતો હળગાય, દેખડી લાય અને અથણ મેલ, તો બીજન તો કોઈને હાજર નહીં, બધું મારે જ કરવાનું છે. હા, કોઈ આ ના એટલે કડા હું તો અથણ તો મેલો. હા, થોડીક હળદર નાખું મોય.
હા, હવે બનશે શીશરી લાલ ઘૂમ. હવે દસુભા ને કોઈ આયા નહીં કેમ? કહીએ કે આવો છો, આજે આયા નહીં. આર્યા ઉકળી ગયું છે, આથણ ઉકળી રહ્યું છે, હજી કોઈ આયા નહીં, શીસડું એ લાયું નહીં.
આયા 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 આયા.
ઓહો, આવો આવો આવો, તમે અથણા લઈને આયા છો એમ?
શું કહો? એના લઈને જ આવું પડે.
હારો હારો,
શું કહો? એ ભાજી ગયા છો, ભાજી ગયા.
ભાજી ગયા છો. અને આ શું કોક પેલી ચીની દોયડી બગાડી હતી ની વાત હોભળી હતી મેં તો.
મમતાભા, એ મમતાભા, લો આ સોફા લાયા હું.
હા, ચોખા લાયા એમ?
હોવે, લાવી દીધા.
હારો હારો. તમે શું કહેતો હતો?
હા કો.
તમે તો બધા આવી ગયા, પણ પેલા દસુભા આયા નહીં.
હા, દસુભાને ફોન કરું હું.
ફોન કરજો.
હલો, દસુભા કેટલા રહ્યા?
હા, આયા આયા,
આવો તાર હડો, બધું પતી ગયું ને.
એ થઈ ગઈ.
હા,
હા હા હા, આ તો ઉતરાયણ નો નોશું.
હા દસુભા આવો,
ઓય, ચમ છો આમ તો
આવો રા.
તમે આયા જ છો.
આવરા સારું કામ છે.
હા,
દસુભા તમે આયા જ છો. હું શું કહું, થોડાક હેઠણા ફાડી લાવજો.
હા હા,
લા લે ભાઈ, આ ભાજી નહીં કેતો.
દુખું છું લ્યા.
ઓ લા લે ભાઈ, અરે હાલા તું
હે
લાવજો ભાઈ, લાવજો.
<laughs> No, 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 no.
અલ્યા, તમે શું કર્યું? આ તમે
તારા કપાળ જેવું કર્યું તે આયો એવો નડ્યો હોય,
પણ એટલું પડી ગયું,
અલ્યા, તમે હવે કૂતરાને શું નાખશો?
પણ એટલું આ ભાગમાં મેં હું અડવું,
તે તારા કપાળ જેવું કર્યું આવશે ને તો મને ખબર જ હતી તારી.
મેં એટલું ભાજ્યું, એમાં એટલું ભાજ્યું તપેલું આપજો.
પણ હું કેમ શું છે,
મા બુડ, તમે તો બધું રમણ ભમણ કર્યું
હા,
હવે શું કરવાનું મારે?
શીશડું થોડુંક પડ્યું છે,
પડ્યું પડ્યું છે છે લોકો થોડી ભૂલ તો થઈ ગઈ છે.
તો નાખવા વળી ફેર. હા, પણ તમે યાર આવું ના કરે ને.
બોલતો તે તારા કપાળ જેવું કરીને મેલ્યું પૂતો યાર શું હું
અલ્યા લા, પાણી લાવું ભેગો છે શીશડું નો લે દર. પણ તમારે કહેવું પડે કે હેતનું ઓછું જોર કરો એમ.
પણ તારે પાટું ના છોડાય
પાટું નહીં છોડી, હેતનું પડી ગયું.
ના. તે પાટું છોડી તને નતું ખટાતું
હા, તું ફાળો આલ્યો છે.
તો પછી પાટું છોડવા તારે ચો આવે છે?
અલા લે, ફાળો આલ્યો. અલે અડે તું, અડે મારે
અડોઈ લે આવે તો
આડું છે.
શું છે?
હવે એની એની ટોલ્યું છે.
અરે
અડોઈ લે ના કે એક
તારે
ના, અરે ભાગી રી, હું છે તારું મારે લેનદેન નહીં.
લાકડી એક મારો પદ ભાઈ ગયેલો છે.
લે ઓરે કુટી ચાલુ કર.
લે લે, મને ખબર હતી તારી.
પણ કેવું શું છે આધન છે એનું બધું માથે પડ્યું.
એ તો અમે તમે કૂતરા રેખા એવું ના રાખે.
ના ના રાખ્યું. મેં તો ગરગુલી એવા લાયા નથી.
હે,
ઓય ઓય, પેલા તગારામ પડી તા વળી ચિયો ની હેડે છે ગરગુલે મિલીને લાવવાના.
સારું કર્યું એ. હા, શું ગરગુલે હોય શું કર્યો
હવે તૈયાર થઈ ગયું કે?
ઓય
બસ થઈ ગયું તૈયાર.
નહીં શોધી નહીં જોગાડવા
ઓરે એ
નાઈશું નાઈશું હશે,
જો.
જોવા દે.
અલ્યા પેલા
અલ્યા ભાઈ ભોરા કે, અલ્યા ભાઈ
નાઈશું હશે.
સાચું તમે પણ તમે કેમ આમ મોટ કરો?
હવે
તમારે ખાવું છે કેવું? લ્યા, કૂતરાનું રાખે એમ નહીં. અરે લ્યા, પણ હોય
મને ખબર જ હતી તું કૂતરાનું ખાવા નહીં છોડે એમ. તું ચોથી આવો કૂતરાનું ખાવા
અલ્યા
આ કૂતરા નાખતા તમારે ગિરગુલિયા.
છોડ્યો.
ફાળો બધાને સીલું તો લઈ જાય એકલો.
આ કૂતરા બધે બધા નથી ને.
અલ્યા ફાળો બધાને આલ્યો છે.
પણ પાળો બધાને તું એકલો ચો લઈ જા.
તું એકલો જો. અલ્યા એ
લ્યા, જો હવે
કૂતરો શું ખાય?
પણ ફાળો બધાને આલ્યો છે.
આ કૂતરા કોઈ, કૂતરા કોઈ, લે લે, કૂતરા કોઈ.
મેં તો ગરગુલિયા લાવ્યો હોય.
હું કહેતો તો, હું તને કહેતો હતો ને નડી ગયું છે.
કેવું કર્યું તમે?
તું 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 તારા કપાળ જેવું કરીને મેલ્યું. લે હા.